નમસ્કાર દોસ્તો, ફરીવાર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. તો તલાટીની ભરતી આવી ગઈ છે. કઈ તારીખથી કઈ તારીખ સુધી ફોર્મ ભરાશે એને લગતા વિડીયો પણ આપણા યુટ્યુબ પ્લેટફોર્મ તેમજ ઓફિશિયલ નોટિફિકેશન વેબસાઇટ પર આવી છે. યુટ્યુબ પર ઘણા બધા વિડીયો પણ તમને મળશે, તો દરેકમાં જાણકારી પણ આપવામાં આવી છે. હવે બીજી બાજુ તલાટીની જે નોટિફિકેશન આવી છે તેનાથી લગભગ નેવું ટકા ઉપર ઉમેદવારો નિરાશ છે કે આ એક્ઝેક્ટલી શું થઈ ગયું છે. જેને જેને નોટિફિકેશન વાંચી છે, સમજી છે, તે બધાને ખબર પડી ગઈ છે આ તો તેમના જોડે અન્યાય થયો છે. હવે દોસ્તો, આજની આ વિડીયોની અંદર કયો અન્યાય થયો છે, ઉમેદવાર તરફથી શું માંગ છે, તેના વિશે ડિટેલમાં વાત કરીશું અને સમજીશું. તો વિડીયો અંત સુધી જોજો, તમને આઈડિયા આવી જશે. તો રેવન્યુ તલાટી વર્ગ ત્રણ પરીક્ષામાં બહુ વિકલ્પી પ્રશ્નો એટલે કે એમસીક્યુ પેટર્ન લાગુ કરવાની મોટી માંગ છે. વિવિધ નિર્ણયો છે, વિવિધ માંગો છે, એક એક કરીને સમજીશું જેથી કરી આપણને આઈડિયા આવી જાય. તો સૌથી પહેલી માંગ છે કે વર્ણાત્મક પેટર્નનો અયોગ્ય નિર્ણય. જે વર્ણાત્મક પેટર્ન છે તેનો જે નિર્ણય તલાટી ભરતી માટે લેવામાં આવ્યો છે તે મોટો અને અયોગ્ય નિર્ણય છે, તેને સમજીશું ડિટેલની અંદર. તો હાલમાં રેવન્યુ તલાટી વર્ગ ત્રણની પરીક્ષાના મુખ્ય એટલે કે મેઇન્સ તબક્કામાં જીપીએસસીની પેટર્ન મુજબ વર્ણાત્મક એટલે કે લેખાત્મક ડિસ્ક્રિપ્ટિવ ટાઈપ જે પ્રશ્નો નાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે દોસ્તો, વર્ગ એક અને વર્ગ બેની જે તમે ભરતીની પરીક્ષાની તૈયારી કરતા હો અથવા તો તમે પરીક્ષાઓ આપી છે, તો દરેકની અંદર જીપીએસસી ભરતી દર વર્ષે થાય છે, જેમાં વર્ણાત્મક પેટર્ન ઉચ્ચ સ્તરની ભરતી માટે યોગ્ય હોઈ શકે છે. દરેક ઉમેદવારોને ખબર જ છે. જો કે વર્ગ ત્રણની પરીક્ષાઓ જેમ કે રેવન્યુ તલાટી ગ્રામીણ અને આર્થિક રીતે નબળા ઉમેદવારો માટે તકો પૂરી પાડે છે. હવે તેની અંદર જીપીએસસીની પેટર્ન લાગુ કરવી યોગ્ય છે નહીં. તો આ નિર્ણયથી સામાન્ય ઉમેદવારોને મોટો અન્યાય થયો છે અને થશે પણ એવી ઉમેદવારોની માંગ છે. હવે દોસ્તો, બીજા જે નિર્ણય લેવામાં આવ્યો છે તેનાથી ઉમેદવારો પર શું અસર થશે તેને સમજીએ. તો બીજો નિર્ણય છે સામાન્ય ઉમેદવારો માટે ખાસ અસર. જો કે રેવન્યુ તલાટી જેવી વર્ગ ત્રણની પરીક્ષાઓની તૈયારી કરતા મોટાભાગના ઉમેદવારો એવા છે જેમણે વર્ણાત્મક પ્રશ્નો લખવામાં મુશ્કેલી પડે છે અથવા તેમની પાસે તેના માટે જરૂરી સંસાધનો જેમ કે કોચિંગ કે વધુ શૈક્ષણિક સુવિધાઓ નથી. આવા ઉમેદવારો બહુવિકલ્પી પ્રશ્નો એટલે કે એમસીક્યુ આધારિત પરીક્ષાઓ માટે ફક્ત તૈયારી કરે છે, કારણ કે તે નિષ્પક્ષ, પારદર્શક અને ઝડપી મૂલ્યાંકનની પદ્ધતિ છે.
વર્ણાત્મક પેટર્ન લાગુ કરવાથી આવા ઉમેદવારોની તૈયારી અને તકો પર નકારાત્મક અસર પડશે એવા દરેક ઉમેદવારોને ખબર છે અને સામાન્ય ઉમેદવારો પર શું અસર થશે તેની પણ આ ડિટેલ વાંચીને તમને ખબર પડી ગઈ હશે. દોસ્તો, ત્રીજો જે નિર્ણય છે તે વર્ગ ત્રણની ભરતીનો હેતુ. હવે દોસ્તો, વર્ગ ત્રણની જે ભરતી થાય છે એનો હેતુ દરેક ઉમેદવારોને ખબર છે. નથી ખબર તો આ વાંચશો તો ખબર પડી જશે. તો વર્ગ ત્રણની ભરતીનો મુખ્ય હેતુ ગ્રામીણ અને સામાન્ય વર્ગના ઉમેદવારોને રોજગારની તકો પૂરી પાડવાનો છે. વર્ણાત્મક પેટર્ન લાગુ કરવાથી માત્ર એવા ઉમેદવારોને ફાયદો થશે જેમની પાસે જીપીએસસી જેવી ઉચ્ચ સ્તરની પરીક્ષાઓની તૈયારી માટે સંસાધનો અને તાલીમ છે. જે ઉમેદવારો જીપીએસસીની ઉચ્ચ સ્તરની ભરતીની તૈયારી કરે છે એવા ઉમેદવારોને વર્ગ ત્રણની આ તલાટીની ભરતી પરીક્ષા આપવી ખૂબ જ ઇઝી થઈ જશે. આનાથી વર્ગ ત્રણની ભરતીનો મૂળ ઉદ્દેશ્ય નિષ્ફળ જશે અને સામાન્ય ઉમેદવારોની જે તકો છે તે ઘટશે. તો સામાન્ય ઉમેદવારોની જે તકો ઘટશે તેનાથી સામાન્ય ઉમેદવારો છે તેના જોડે મોટો અન્યાય થશે એ પાક્કું છે. દોસ્તો, હવે ચોથો જે મુદ્દો છે તે છે એમસીક્યુ પેટર્ન ફરજિયાત અથવા તો જરૂરિયાત. હવે આગળ વધશું, તેને સમજીશું. તો રેવન્યુ તલાટીની પરીક્ષામાં પ્રાથમિક એટલે કે પ્રિલિમ્સ અને મુખ્ય એટલે કે ડિસ્ક્રિપ્ટિવ મેન્સ બંને તબક્કા હોવામાં કોઈ વાંધો નથી, પરંતુ બંને તબક્કામાં બહુવિકલ્પી પ્રશ્નો એટલે કે એમસીક્યુની પેટર્ન જ હોવી જોઈએ. હવે એમસીક્યુની પેટર્ન નિષ્પક્ષ મૂલ્યાંકન, ઝડપી અને પરિણામો અને બધા ઉમેદવારો માટે સમાન તકો પૂરી પાડે છે. આ પેટર્ન ગ્રામીણ, આર્થિક રીતે નબળા અને ઓછા શૈક્ષણિક સંસાધનો ધરાવતા ઉમેદવારો માટે વધુ યોગ્ય છે. જોકે દોસ્તો, આ તલાટી રેવન્યુ તલાટીની જે ભરતી છે તેનું ડિટેલ તમે વાંચશો તો જોઈ શકશો કે બહુ વિકલ્પીય પ્રશ્નો એટલે કે એમસીક્યુ આધારિત પેપર એક તો છે, પરંતુ જે બીજું પેપર છે તે ડિસ્ક્રિપ્ટિવ ટાઈપ એટલે કે વર્ણાત્મક લેખનાત્મક ટાઈપનું છે, તો એ હોવું જોઈએ નહીં એવું ઉમેદવારોનું માનવું છે. તો આ ચોથો અયોગ્ય નિર્ણય છે. હવે આગળ વધીશું, પાંચમો અયોગ્ય નિર્ણય. દોસ્તો, વિરોધનું મહત્ત્વ, કેમ વિરોધ કરવામાં આવી રહ્યો છે, ઉમેદવારો તરફથી વિરોધ છે એ કેમ કરવામાં આવી રહ્યો છે તેને સમજીશું. જો હવે આ બદલવા બદલવાનો વિરોધ નહીં કરવામાં આવે તો ભવિષ્યમાં વર્ગ ત્રણની અન્ય ભરતીઓમાં પણ વર્ણાત્મક પેટર્ન લાગુ થઈ શકે છે. અને દોસ્તો, વર્ણાત્મક પેટર્ન જો લાગુ થઈ ગઈ, તમે સમજી શકો છો કે જે સામાન્ય ઉમેદવારો છે તે ઉમેદવારો આ ભરતીની તૈયારી કરવી ખૂબ જ તકલીફવાળી રહેશે, જે ઉમેદવારોની તૈયારી અને તકોને નુકસાન પણ પહોંચાડશે. આથી રેવન્યુ તલાટીની પરીક્ષામાં વર્ણાત્મક પેટર્નનો સશક્ત વિરોધ કરવો અને એમસીક્યુ પેટર્નની માંગ કરવી અત્યંત જરૂરી છે.
તો દોસ્તો, આ જે ભરતી છે તેનો વિરોધ એટલા માટે થઈ રહ્યો છે કે એમસીક્યુ પરીક્ષા હશે તો અને તો જે સામાન્ય ઉમેદવારો છે તે આગળ વધી શકશે. એમસીક્યુ જે પરીક્ષા છે એના સિવાય જો વર્ણાત્મક પરીક્ષા આવી જશે તો વર્ગ ત્રણની જેટલી પણ રેગ્યુલર ભરતીઓ આવી રહી છે તેની સામે જે અન્ય ભરતીઓ છે તેમાં પણ વર્ણાત્મક પરીક્ષાઓ આવી જશે તો સામાન્ય વર્ગના ઉમેદવારોને ઘણું મોટું નુકસાન થવાની સોએ સો ટકા સંભાવના છે. હવે દોસ્તો, આજે પાંચ મુદ્દાઓ તમે વાંચ્યા એના પરથી તમને આઈડિયા આવી ગયો હશે કે ઉમેદવારો છે જે સામાન્ય છે, જે વર્ગ ત્રણ ભરતીઓની તૈયારી કરે છે, જે એમસીક્યુ પરીક્ષાની તૈયારીઓ કરી રહ્યા છે, એમના જોડે કેટલો મોટો અન્યાય થયો છે. એની સામે જે વિનંતી કરવામાં આવી રહી છે, આ વિનંતી શું કરવામાં આવી રહી છે આજની વિડીયોમાં તેને આપણે ડિટેલમાં સમજીશું. વિનંતી દોસ્તો જે કરવામાં આવી રહી છે તેને આગળ વધીએ તો અમે નર્મદાપૂર્વક વિનંતી કરીએ છીએ કે રેવન્યુ તલાટી એટલે કે વર્ગ ત્રણની પરીક્ષાના બંને તબક્કામાં બહુવિકલ્પી પ્રશ્નો એમસીક્યુની પેટર્ન જાળવવામાં આવે. તો સૌથી પહેલી વિનંતી છે દોસ્તો, વર્ગ ત્રણની આ પરીક્ષા તેને બંને તબક્કા રાખવામાં કોઈ વાંધો નહીં. એમસીક્યુની જે પરીક્ષા છે એ પેપર એક રહે અને બીજી જે પરીક્ષા છે વર્ણાત્મક છે એની જગ્યાએ વર્ણાત્મકની જગ્યાએ એમસીક્યુ રાખવામાં જો રાખવામાં આવે તો કોઈ પ્રોબ્લેમ નહીં. તો બંને પેટર્ન જાળવવામાં આવે ઉમેદવારો તરફથી વિનંતી છે. બીજું કે જેથી પરીક્ષા પ્રક્રિયા નિષ્પક્ષ રહે, પારદર્શક રહે અને બધા ઉમેદવારો માટે સમાન તકો પૂરી પાડતી રહે. બંને પરીક્ષાઓ રાખવામાં કોઈ પ્રોબ્લેમ નહીં, દરેકની અંદર એમસીક્યુ ટાઈપ પરીક્ષા રહે એવું ઉમેદવારો તરફથી અહીંયા તકો પૂરી પાડતી રહે એવું એમનું માનવું છે. આ બાબતે તાત્કાલિક પગલાં લેવા માટે પણ આપના આભારી રહીશું એવું ઉમેદવારો તરફથી કહેવામાં આવી રહ્યું છે. તો દોસ્તો, પાંચ મુદ્દાઓ હતા તેને સમજ્યા, સાથે ઉમેદવારો તરફથી વિનંતી શું છે એ પણ સમજ્યું. આ બધું જ ન્યૂઝપેપરની અંદર આવી ગયું છે. એનો મતલબ એવું છે કે ઉમેદવારો તરફથી મોટા પાયે એનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. તો આપણે પણ એવી પ્રાર્થના કરીએ કે ઉમેદવારો તરફથી જે વિનંતી કરવામાં આવી રહી છે તે જીએસએસબી બોર્ડ એને લાગુ કરે, જેથી કરી ઉમેદવારોને જે તકલીફ થઈ રહી છે, જે સામાન્ય ઉમેદવારો તૈયારી કરી રહ્યા છે એમને ફરીથી અન્ય તૈયારીઓ કરી ના કરવી પડે અને એમસીક્યુ આધારિત જ બંને જે પગલાં લેવામાં આવ્યા છે, બંને પેપરો છે તે એમસીક્યુ આધારિત રહે અને પરીક્ષાની તૈયારી પણ વધારે કરવી ના પડે. દોસ્તો, યુટ્યુબ પ્લેટફોર્મ તરફથી પણ હું પણ વિનંતી કરું છું કે આ પરીક્ષા પણ બંને જે પગલાઓ લેવામાં આવે છે, એકમાં વર્ણનાત્મક અને એકમાં એમસીક્યુ આધારિત વર્ણનાત્મક છે, એને પણ એમસીક્યુ પેપર ટુ રાખવામાં આવે, જેથી કરી ઉમેદવારોને તકલીફ ના પડે. આજની વિડીયોમાં આટલું. વિડીયો ગમ્યો તો લાઇક કરો, બીજા સુધી શેર કરો. ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય હિન્દ.